ભારત માતા કી વંદે વંદે
માતરમ, માતરમ, વંદે માતરમ. ભારત માતા કી.
પાદરા નગરપાલિકા વોર્ડ નંબર 3ની સામાન્ય સ્ત્રી બેઠક માટે આજરોજ ઉમેદવાર શ્રીમતી નિરાલીબેન રાકેશભાઈ પટેલના ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કાર્યકરો સાથે ઘરે ઘરે ફરીને ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરશે. ભારતીય જનતા પાર્ટીએ જે પાદરા નગરમાં વિકાસના કાર્યો કર્યા છે તે ઘરે ઘરે સુધી પહોંચાડશે અને જંગી બહુમતીથી જીતે તેના માટે મતદારો સુધી એ તમામ કાર્યકર્તાઓ પહોંચશે.
આવનારી પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર 3 હું ઉમેદવાર નિરાલી રાકેશભાઈ પટેલ. આજે અમે ફેરીની શરૂઆત કરી છે અને ઘરે ઘરે જઈને ભાજપનો ઝંડો ફેલાવીએ એવું કામ કરીશું અને આવનાર સમયમાં અમે બધા પ્રયત્ન કરીશું કે ભાજપને વોટ આપે અને સારા કાર્યો કરે. ઘરે ઘરે જઈને અમે લોકોની ફરિયાદો સાંભળીને એમની ફરિયાદોનું નિરાકરણ લાવીશું અને આગામી 2026માં નગરપાલિકાના ચૂંટણીમાં ભાજપની બધી સીટો જંગી બહુમતીથી જીતે એવી આશા સાથે અમે કામ કરીશું.